ભારતીય જનતા પાર્ટીના સાંસદ દળની આજે બેઠક મળશે Delhi ખાતે અને 9 તારીખે શપથવિધિ થાય તે પ્રકારની શક્યતાઓ જે છે તે જોવાઈ રહી છે. ગુજરાતમાંથી પણ તમામ સાંસદોને આજે Delhi પહોંચી જવા માટેનું કહેવાયું હતું ને થોડા સમયની અંદર ભાજપના તમામ સાંસદોની બેઠક જે છે તે દિલ્હીના સેન્ટ્રલ હોલ ખાતે મળવા જઈ રહી છે. આપણી સાથે અમદાવાદ પૂર્વ અને અમદાવાદ પશ્ચિમ બંનેના સાંસદો છે, તેમની સાથે વાત કરીશું. હસમુખભાઈ, ક્લિયર કટ મેજોરિટી ન આવી, પરંતુ સંગઠન સહકાર સાથે અન્ય પક્ષો સાથે જે છે તે સરકાર બનાવવાની દિશામાં આગળ વધી રહ્યા છે. આજની બેઠક છે, કયા પ્રકારની આ બેઠક હશે અને પછી NDAની પણ બેઠક મળવાની છે ઘટક પક્ષો સાથે, કયા પ્રકારની બેઠકની તૈયારી?
NDAની સ્પષ્ટ બહુમતી સાથે જનાદેશ મળ્યો છે. આજે NDAની બેઠક લગભગ 11 વાગે સંસદના સેન્ટ્રલ હોલમાં મળવા જઈ રહી છે. NDAના તમામ સાંસદો સર્વાનુમતે આદરણીય નરેન્દ્રભાઈ મોદીને ત્રીજી વખતે ગૃહના નેતા તરીકે પસંદ કરશે અને ત્યારબાદ સાંજે NDAના સૌ આગેવાનો રાષ્ટ્રપતિજીને સરકારની ગઠન કરવા માટેની રજૂઆત કરશે.
અચ્છા, આપને લાગે છે કે જે સાથ સહકાર હાલ મળ્યો છે તે સાથ સહકાર અન્ય પક્ષોનો જે છે તે આગળ પણ મળતો રહેશે, ચાહે નીતિશ કુમારની વાત હોય, ચાહે ચંદ્રબાબુ નાયડુની વાત હોય?
અવશ્ય મળશે, કારણ કે ભૂતકાળમાં પણ નીતિશ કુમાર હોય કે ચંદ્રબાબુ નાયડુની બંને પાર્ટી NDAનો હિસ્સો રહી ચૂકી છે. વિચારધારા લગભગ સમાન છે, એટલે હું વિશ્વસ્ત છું કે આવનારા 5 વર્ષ સરકાર ખૂબ સારી રીતે ચાલશે.
મકવાણાજી, પહેલી વાર સાંસદ તરીકે આપ દિલ્હીની અંદર પહોંચ્યા છો, કયા પ્રકારની પહેલા તો લાગણી?
સૌથી અગત્યનું તો લાગણીની વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટીના એક સામાન્ય કાર્યકર્તામાંથી આજે સંસદ સભ્ય બન્યો, ખૂબ લાગણી હોય, સ્વાભાવિક વાત છે. 35-36 વર્ષથી પાર્ટીનું કામ કરતા કરતા સર્વોચ્ચ પદ ઉપર પાર્ટીના શીર્ષક નેતૃત્વએ પહોંચાડ્યો, એટલે નરેન્દ્રભાઈ, અમિતભાઈ, CR Patil સાહેબ અને ભૂપેન્દ્રભાઈનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને ખાસ કરીને જ્યારે NDAની આજે પહેલી બેઠક થવા જઈ રહી છે, આપના માધ્યમથી હું એટલું ચોક્કસ કહેવા માંગીશ કે આ દેશના લોકોએ ત્રીજી વખત નરેન્દ્રભાઈના નેતૃત્વમાં સરકાર બનાવવાનું નક્કી કર્યું. NDAમાં સૌથી મોટી પાર્ટી તરીકે ભારતીય જનતા પાર્ટી છે. અને રહી વાત અન્ય પાર્ટીના સહકારની, તો એટલું ચોક્કસ કહીશ કે ચૂંટણી પહેલા અમારું ગઠબંધન થયું હતું અને 5 વર્ષ સુધી આ ગઠબંધન રહેશે અને નરેન્દ્રભાઈ જે રીતે નિર્ણય લેતા હતા એવા નિર્ણયો સાથે 5 વર્ષ આ દેશની જનતાની સેવા કરશે.
અચ્છા, ગઠબંધનમાં હાલની સ્થિતિ એ પ્રકારની છે કે જે સાથી પક્ષો છે તેના અલગ અલગ નિવેદનો આવી રહ્યા છે. કેસી ત્યાગીએ કહ્યું કે અગ્નિવીર યોજના જે છે તેના પર વિચાર કરો, આપને લાગે છે કે કંઈક જે મુદ્દાઓ સાથે ભાજપ આગળ વધી રહ્યું હતું ક્લિયર કટ મેજોરિટીની અંદર, તે મુદ્દાઓ કંઈક છોડવા પડશે અથવા તો બાંધછોડ કરવી પડશે?
આજે હું આપને એટલું જ કહીશ કે સમાચાર માધ્યમોમાં જે આવે છે એના કરતા પહેલા જ દિવસથી નરેન્દ્રભાઈમાં વિશ્વાસ વ્યક્ત કરનાર ચંદ્રાબાબુ નાયડુ અને નીતિશ કુમાર છે. હું એટલું ચોક્કસ માનું છું કે સાથે બેસીને એજન્ડા નક્કી થશે અને આગામી 5 વર્ષનો રોડમેપ તૈયાર થશે અને ચોક્કસ નરેન્દ્રભાઈ આ દેશ હિતની અંદર સારા નિર્ણયો ચોક્કસ લેશે.
જી, પૂરા આત્મવિશ્વાસ સાથે Ahmedabad ના બંને સાંસદો જે છે તે સંસદ દળની બેઠક જે છે તેની અંદર જવા માટે નીકળી રહ્યા છે. આજે પહેલા ભાજપના સંસદ દળની બેઠક મળશે, ત્યારબાદ NDAના સંસદીય દળની બેઠક મળશે અને 9 તારીખે શપથવિધિ થાય તેવી શક્યતાઓ જોવાઈ રહી છે. કેમેરામેન ગૌરવ સાથે નિકુંજ જાની, Gujarat First, ગાંધી.
તો દિલ્હીમાં ચંદ્રબાબુ નાયડુના નેતૃત્વમાં ટીડીપીની બેઠક કે જ્યાં ટીડીપીના ચૂંટાયેલા સાંસદો સાથે ચંદ્રબાબુ નાયડુની બેઠક છે અને બેઠકમાં ભાગ લેવા Delhi પહોંચ્યા ટીડીપીના નેતાઓ. ત્યારે NDAની બેઠકમાં પણ સામેલ થવાના છે ટીડીપીના નેતાઓ. તો એક બાદ એક બેઠકોનો દોર ચાલી રહ્યો છે અને સાથે જ તમામ ગઠબંધનના જે દળો છે તે બેઠકો યોજી રહ્યા છે. ત્યારે આ તરફ ટીડીપીની બી મહત્વની બેઠક મળવા જઈ રહી છે. વધુ વિગતો સાથે જતીન મકવાણા સીધા જોડાઈ ચૂક્યા છે. જતીન, દિલ્હીમાં ટીડીપીની મહત્વની બેઠક અત્યારે યોજાવા જઈ રહી છે અને તમામ જે સાંસદો છે ટીડીપીના તે તમામ પહોંચી રહ્યા છે Delhi.
બિલકુલ કુશાગ્ર, જે રીતે દિલ્હીમાં આજે બેઠકોનો ધમધમાટ છે, તમામ પક્ષો પોતપોતાની રીતે પોતાના પક્ષની બેઠક કરી રહ્યા છે ને 11 વાગે જે NDAની બેઠક મળી રહી છે તે પહેલા અલગ અલગ જે પક્ષો છે, NDAના સાથી પક્ષો તે બેઠક કરી રહ્યા છે અને તેમાં ટીડીપી પણ તેનું એક સૌથી મોટું સાથી પક્ષ છે અને સૌની નજર સાથી પક્ષ ટીડીપી પર વધારે છે, કારણ કે ટીડીપી ભાજપની એવો સાથી પક્ષ કે જેની સૌથી વધુ 16 બેઠકો આવી છે, 16 સાંસદો ટીડીપીના ચૂંટાઈને આવ્યા છે અને તેથી જ જે ચંદ્રબાબુ નાયડુ છે તે કિંગ મેકરની ભૂમિકામાં આવી ગયા છે અને આ ટીડીપીની જે બેઠક થોડા સમયમાં શરૂ થશે અને Delhi પહોંચી રહ્યા છે તમામ 16 સાંસદો. આ બેઠક એટલા માટે મહત્વપૂર્ણ છે કારણ કે ટીડીપી 16 બેઠકો લાવ્યું છે અને સૌથી વધુ જે માંગ છે ટીડીપીની અનેક મંત્રાલયોની, 5થી 6 મંત્રાલય ટીડીપીએ માંગ્યા છે તેવું સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે અને તેમાં ઘણા એવા મંત્રાલય છે કે જે ભાજપ પાસે 2014 અને 2019ની ચૂંટણી બાદ 10 વર્ષથી આ મંત્રાલયો ભાજપ પાસે હતા, પરંતુ આ વખતે ટીડીપીએ માંગ કરી છે કે જે કૃષિ મંત્રાલય છે, રેલવે મંત્રાલય છે, આ સહિતના જે મોટા મંત્રાલયો છે તે મંત્રાલયો તેમને આપવામાં આવે અને આ મંત્રાલયો જે ટીડીપી માંગી રહ્યું છે તે માંગ ભાજપ સમક્ષ અને NDA સમક્ષ મૂકવામાં કેવી રીતે આવે અને કયા કયા મંત્રાલયો ખાસ કરીને આપવામાં આવે. ગઈકાલે જે પ્રમાણે સૂત્રો પાસેથી માહિતી મળી હતી કે ભાજપે એવું ફોર્મ્યુલા બનાવી છે કે 5 સાંસદો પર એક મંત્રાલય આપવામાં આવે, એટલે જો આ રીતે ગણવામાં આવે તો 3 મંત્રાલય ટીડીપીને મળી શકે, પરંતુ ટીડીપી ઈચ્છી રહ્યું છે કે તેમને ઓછામાં ઓછા 5 મંત્રાલયો આપવામાં આવે, કારણ કે તેઓ કિંગ મેકરની ભૂમિકામાં છે. એટલે ટીડીપીની નારાજગી ભાજપ પણ કોઈ કાળે તેઓ વહોરે તેવું લાગતું નથી અને તેમને 5 સાંસદો, તેમને 5 મંત્રાલયો મળે છે કે કેમ તે પણ જોવાનું રહેશે. અને આ બેઠક એટલા માટે જ ખૂબ જ મહત્વની છે. આ બેઠક બાદ તેઓ NDAની બેઠકમાં સામેલ થશે અને તે બાદ તેઓ NDAની બેઠકમાં શું રૂખ અપનાવે છે તેના પર સૌની નજર રહેશે.
જી જી બિલકુલ જતીન, આપનો આભાર માહિતી બદલ.